નમસ્કાર મિત્રો, 3D Vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક તમને કણજીનું ઝાડ બતાવીશ. જો કે બધા મિત્રોને, અમુક મિત્રોને તો ખબર હશે કે કણજીનું ઝાડ કોને કહેવાય. તો ચાલો તેના ફાયદા બતાવું અને કઈ રીતના ઝાડ એનું ઉગે છે અને કઈ રીતના એના પાન હોય છે. જો આ કણજીનું ઝાડ છે, એ આવા જાડા પાન હોય છે. આ બહુ મોટું છે, આમણાં નાના પાન, નાનું ઝાડવું પણ હોય છે. મિત્રો, આ ટાઈપનું આનું આ ટાઈપના પાન હોય છે. આની ડાળનું દાંતણ કરવાથી પેઢા બહુ મજબૂત બને છે. આ રીતના આવું પાતળું એવું દાંતણ કાપવું, બહુ જાડું ન કાપવું, નકર તમારા ગલોફા ચોલાઈ જશે. આ રીતના આપણે દાંતણ બનાવી લઈએ. આ રીતના દાંતણ ચાવવાથી તમારા પેઢા મજબૂત થાય છે. પેઢામાં લોહી નીકળતું હોય અથવા તો દુખતા હોય અને રોજ ચાવવાથી તમારા પેઢા એકદમ મજબૂત થઈ જશે. આ રીતના હાવ ચાવી જ નાખવાનું ટૂંકમાં. હાવ ઓલા શેરડીના સોથાની વીણે થઈ જાય એ રીતના જ ચાવવાનું. હું તો રોજ ચાવું છું, તમે ચાવો. મિત્રો, આવા વિડીયો જોવા માટે મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નેક્સ્ટ વિડીયોમાં મળીશું.